હેલો મિત્રો, નમસ્કાર. હું છું સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે સંજય રાજપૂત બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગર અને ભાવનગરમાં મુલાકાત લેવાના છે બોર તળાવમાં, જે બોર તળાવમાં આજે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે. તો મિત્રો, ઇકો ફ્રેન્ડલી જે આપણે પાછળ જે કચરાના ઢગલા દેખાય છે તે કચરામાંથી પણ બેસ્ટ વસ્તુ કઈ રીતની બનાવે તે આજે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને કરી બતાવ્યું છે. તો ચાલો આપણે જઈ અને તેની મુલાકાત લેવી અને આખો પ્રોજેક્ટ કઈ રીતનો છે તે જોવી અને આ કઈ રીતનું બનાવવામાં આવ્યું છે તે પણ જોઈએ. તો મિત્રો, આ તળાવનું નામ ગૌરીશંકર છે, જે બોર તળાવ તળાવ તરીકે પ્રચલિત છે. જેવા ગેટની અંદર દાખલ થાવી તેના કમ્પાઉન્ડની અંદર અહીંયા આ ઇકો ફ્રેન્ડલી પ્રોજેક્ટનું કામ શરૂ છે. અને જે આપણે આ દેખાય છે તે પ્લાસ્ટિકની વેસ્ટ બોટલ, જે પાણીની છે કે સોડાની છે, તે નાખી દેવામાં આવે છે અને તેનો જ ઉપયોગ કરી અને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. અને આ બોટલ અહીંયા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટે અહીંયા ઉપયોગ કરવામાં આવે છે.
ભાવનગરના દરેક વોર્ડમાં આવી પ્લાસ્ટિકની બોટલો એકત્રિત કરવામાં આવે છે. જે ત્રણ બોટલો લઈને આવે તેને દસ રૂપિયા આપવામાં આવે છે અને એક બોટલની અંદર ત્રણસો ગ્રામ જેટલું પ્લાસ્ટિક નાખી દેવામાં આવે છે, એટલે જે પ્લાસ્ટિકના ઝબલા છે તે પણ એનો સમાવેશ આમાં થઈ જાય છે અને વધારાનો બધો જ કચરો આમાં સમાઈ જાય છે, એટલે પ્લાસ્ટિકનો નિકાલ પણ થઈ જાય છે અને આ બોટલ રિસાયકલ થતી નથી અને નાશ થતો નથી, એટલે આ બોટલ પણ અહીંયા સચવાઈ જાય છે.
જો પ્લાસ્ટિકની બોટલો અહીંયા ગોઠવી અને સરસ મજાનું સુશોભન અને જે આ આપણે દેખાય છે તે તેમના ઢાંકણાનું બનાવવામાં આવ્યું છે. અને આ બોટલને જો અહીંયા બેસવા માટે સરસ મજાની બેન્ચીસો પણ બનાવવામાં આવી છે. સાથે સાથે અહીંયા જે વૃક્ષો છે તેના ખામણા અને સરસ મજાનું બેસાય તેવું ગોળ વર્તુળ અને સાથે સાથે અહીંયા સરસ મજાનું ડિઝાઇન અને સારું એવું કામ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ જે બોટલ દેખાય આપણે તે ભાવનગરમાં આ બોટલની અંદર જે વેસ્ટ જે પ્લાસ્ટિક છે તે નાખવામાં આવે છે અને આની અંદર સો થી ત્રણસો ગ્રામ જેટલું વજન કરવામાં આવે છે. અને જે કોઈ જનતા તે ભાવનગરના વોર્ડ નંબરમાં આ બોટલ લઈ જાય તો એને વળતર પણ ચૂકવવામાં આવે છે. તેથી કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આપણે દેખાય તે બોટલો જમા થઈ ગઈ છે. તે માણસોને પણ આનું થોડુંક વળતર મળી રહે તે માટે ખૂબ જ આ સારી વસ્તુ છે. અને આનાથી કઈ રીતનું અહીંયા શું બનાવવામાં આવ્યું છે તે ચાલો જોઈએ.
ભાવનગરના બ્રાન્ડ એમ્બેસેડર ડૉક્ટર તેજસ દોશી છે અને આ પ્રોજેક્ટ પણ તેના હાથ નીચે જ છે. અને જે આપણને આ બધી વસ્તુ દેખાય છે તે એ રીતની બનાવવામાં આવી છે કે તેમને એની અંદર ચાલવાથી આપણું લોહીનું સર્ક્યુલેશન પણ થાય અને કસરત પણ થાય અને સાથે સાથે આ બધો જ પ્લાસ્ટિકનો આમાં અહીંયા સમાવેશ થઈ જાય તે રીતનો આખો પ્રોજેક્ટ અહીંયા બનાવવામાં આવ્યો છે.
જેવો જ મિત્રો ગેટની અંદર દાખલ થઈ તો આપણે એક ભગવાન શિવની અને નંદીની સરસ મજાની મૂર્તિ બનાવવામાં આવી છે.
આવી લગભગ અંદાજે એક લાખ જેટલી બોટલો કલેક્ટ કરવાની છે, જેથી કરી અને ભાવનગરનો કચરો મોટા ભાગે નિકાલ થઈ જાય અને સાથે સાથે આ પ્રોજેક્ટમાં પણ વપરાય, જેના લીધે પ્રોજેક્ટની કોસ્ટ પણ ઓછી આવે અને કચરાનો નિકાલ પણ થઈ જાય. આવી જ રીતે એક પ્રોજેક્ટ અકવાડામાં પણ બનાવવામાં આવ્યો હતો અને સરસ મજાનો આખો પ્રોજેક્ટ અકવાડામાં તૈયાર થઈ ગયેલો છે. તેની પણ અવશ્ય મુલાકાત લો. અને આ વીડિયો મિત્રો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આગળ શેર કરો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા ને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. હર હર મહાદેવ.